ખજૂરભાઈ જ્યારે પાલીતાણામાં 50 કિલોમીટરના અંદરના એરિયામાં આવે કે નહીં, એટલે પાણીપુરી ખાધા વગર જાતા નથી.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે આજે અમે આવી ગયા છીએ પાલીતાણાની અંદર. અને પાલીતાણામાં એક એવી જગ્યા છે કે જ્યાં પાણીપુરી એટલી બધી પ્રખ્યાત છે કે જ્યાં આગળ એટલું મોટું ક્રાઉડ હોય છે. અને ખાસ કરીને એક સેલિબ્રિટી જે છે ખજૂરભાઈ, એ ખજૂરભાઈ જ્યારે પાલીતાણા આવે છે ત્યારે ખાસ કરીને આ જે પાણીપુરી છે, જે પાલવ પાણીપુરી, તેની ખાસ મુલાકાત લે છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, કેમ કે વિડીયોની અંદર અમે તમને એ માહિતી આપવાના છીએ કે પાલવ પાણીપુરી પ્રખ્યાત શું કામ છે, એની પાણીપુરીની અંદર જે છે એ કેવી એવી વસ્તુ છે કે જેથી કરીને પાલીતાણા અને આજુબાજુના ગામવાળાઓને તેની તરફ આકર્ષે છે. તો ખાસ કરીને જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ કરીને પાલીતાણાવાળા મિત્રો. તો ખાસ આજે અમે પાલીતાણા હું આવી ચૂક્યો હતો અને જ્યાં કહેવાય કે પૂરી કિંગ, પાણીપુરીના કિંગ જેને કહેવામાં આવે છે પાલીતાણાની અંદર, કે જ્યાં તમારે લાઈનમાં ઊભું રહેવું પડે છે. આજે ખાસ કરીને આજે તમે જોઈ રહ્યા છો મારી પાછળ જે તળેટી રોડ છે અને આમથી આવો તો આ જે છે બસ સ્ટેશન વાળો રોડ છે. અને આજે ખાસ આપણે જે છે એ અહીંની એક ફેમસ પાણીપુરીવાળા છે પાલવ પાણીપુરી, ત્યાં આગળ આપણે આવી પહોંચ્યા છીએ. ત્યાં આપણે મુલાકાત લેશું કે એનો રાજ શું છે અને તેમના માલિક છે તેમની જોડે પણ આપણે વાત કરીશું કે તેમની એવી પાણીપુરીની અંદર એવી તો શું વસ્તુ છે કે જેથી કરીને લોકો એટલા બધા આકર્ષાઈને તેમની પાસે પહોંચી જાય છે અને પાણીપુરી ખાય છે. અહીંયા તો તમને જ્યારે આવો ત્યારે ખૂબ ક્રાઉડ હોય છે. અત્યારે અમે વહેલા આવી ગયા હતા એટલે જે તમે જોવો છો કે કોઈ પણ જાતનું ઓલું નથી, બરાબર છે. પણ આવનાર સમયમાં અમે તમને બતાવીશું કે અહીંયા આગળ ખૂબ જ ક્રાઉડ હોય છે, બરાબર છે. જે તમે જોઈ શકો છો કે આ જે છે એ આ જે પાલવ પાણીપુરી છે અને ત્યાં આગળ ખાસ કરીને જે જુઓ તો તમને ખાસ ક્રાઉડ જોવા મળે છે. અને પાણીપુરી જે છે અલગ અલગ પ્રકારની જે પાણીપુરી હોય છે એ અહીંયા આગળ મળતી હોય છે. જે તમે જુઓ છો કે અલગ અલગ પ્રકારના પાણીઓ અહીંયા હોય છે અને પાણીપુરી પણ મોટા પ્રમાણમાં આ જે છે તેમના ભાવ છે. આગળ આપણે જે છે તેમના ઓનર છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. અને અહીંયા આગળ ખૂબ જ ક્રાઉડ હોય છે, જે તમે જુઓ છો, જે જોઈ શકો છો. અને અલગ અલગ પ્રકારના આપણે આ કેટલી જાતના પાણી છે, આ ખોલી નાખો.
પેલું ફુદીના વાળું છે.
જો આ અલગ અલગ પ્રકારના જે અહીંયા છે એ પાણી હોય છે.
લસણ.
કેટલા 7 જાતના હોય છે ને? 6 જાતના હોય, 6 જાતના પાણી હોય છે. હજી આપણે એની હારે બધી વાત પણ કરીશું તેમના ઓનર સાથે, કેટલા વર્ષ જૂની આ જેને કહેવાય કે તેમની પેઢી છે, કઈ રીતના જે મસાલાઓ છે એમના જે લોકો એમના તરફ જે ખેંચાઈને આવે છે તેની કઈ રીતની જે કહેવાય કે એ બધી જે બનાવટ છે અને તેમનો સમય શું છે, તેમનું એડ્રેસ શું છે. અને તમે જો કદાચ પાલીતાણા આવો તો અચૂકથી જે આ છે પાલવ પાણીપુરીની તમે મુલાકાત લઈ શકો છો, કેમ કે અહીંયા આગળ ખૂબ જ ક્રાઉડ હોય છે અને ખૂબ જ વખણાય છે અહીંની પાણીપુરી.
મિત્રો, જ્યારે પાણીપુરીની આપણે વાત કરીએ તો જેમાં કહીએ કે ખાસ સ્ત્રીઓમાં ક્રેઝ હોય છે, તો આજે ખાસ કરીને અમે જે પાલીતાણા છે તળેટી રોડ ઉપર આવી ગયા હતા અને અમને જાણવા મળેલ કે અહીંયા આગળ જે પાલવ પાણીપુરી કરીને છે એ ખાસ કરીને ખૂબ જ લોકોનું આકર્ષણનું કેન્દ્ર છે. અને કહેવાય છે કે એક જે આપણે ખજૂરભાઈ છે, જે સારા એક સમાજ સેવક છે, લોકોના કામ માટે સારું કાર્ય કરતા હોય છે. તો આજે ખાસ કરીને જે પાલવ પાણીપુરી છે ત્યાં કઈ રીતનું જેને કહેવાય કે ક્રાઉડ થાય છે, કઈ રીતની જે પાણીપુરી મળે છે અને કઈ રીતની એમની જૂની પેઢી છે અને કઈ રીતના એમના પાસે અલગ અલગ પ્રકારના પાણી છે, એ તમામ પ્રકારની આપણે માહિતી તેમના જે ઓનર છે ભાઈની સાથે આપણે વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ અસલમભાઈ છે.
અસલમભાઈ, હવે આપણે વાત કરીએ પાલવ પાણીપુરીની, તો આપણી કેટલા વર્ષ થયા છે આમ?
8થી 10 વર્ષ તો પાક્કા થઈ ગયા છે.
તો 8થી 10 વર્ષ છે. તો હવે ખાસ કરીને આપણે પાણીપુરી તો બધી જગ્યાએ મળે છે, પણ તમારી પાણીપુરીમાં ખાસ એવી વસ્તુ શું છે કે જેથી કરીને લોકો જે છે એ ખેંચાઈને પાલવ પાણીપુરીમાં જ આવે છે, એનું કારણ શું?
કારણમાં તો એવું છે કે આપણે છે ને પાલીતાણાની અંદર કઈ વસ્તુ સારી નથી મળતી એ વસ્તુ અમે નોટિસ કરી હતી. હું અને એક મારો ફ્રેન્ડ છે જુબેરભાઈ કરીને, જુબેર મહેતર, એ બે અમે બે નક્કી કર્યું કે પાણીપુરીનો ક્રેઝ છે અને પાણીપુરીમાં ક્લીનઅપ બહુ ઓછી, મને ક્વોલિટી પણ બહુ ઓછી મળે છે. તો અમે બે એ નક્કી કર્યું અને અમે પાણીપુરી જાતે બનાવવાનું નક્કી કર્યું. એટલે અમે બધા પાણી બનાવ્યા ઘરે અને ક્લીનઅપનું ધ્યાન રાખવાનું રાખ્યું, તો એના માટે ગ્લોવ્સ લઈ આવ્યા અમે અને બધી રીતે વ્યવસ્થિત જે ચોખ્ખાઈ, ક્લીનઅપ, ક્વોલિટી, ગ્રાહક સાથે રહેવાનું, કઈ રીતે સ્વભાવ રાખવાનો, એ બધું મેનેજ કર્યું. એ બધું ગ્રાહકને બહુ પસંદ આવ્યું, ક્વોલિટી પણ પસંદ આવી. પાણી આપણા પ્યોર ખાંડમાં જ બનાવીએ છીએ, બીજું કોઈ સેક્રીન કે એવું કંઈ યુઝ નથી કરતા આપણે.
હવે પાણીની વાત કરીએ ખાસ કરીને તો આપણી પાસે કેટલા પ્રકારના અને કઈ રીતના પાણી હોય છે?
આપણી પાસે 6 પ્રકારના પાણી છે. પહેલું ફુદીનાવાળું છે, ટોમેટો છે, જીરા છે, લસણ છે, હાજમા હજમ અને રેગ્યુલર.
અને હવે જ્યારે મસાલાની એની અંદર જે આપણે મસાલો નાખીએ છીએ પૂરીની અંદર મસાલો, તો એ મસાલાની અંદર બહારના મસાલો અને તમારા મસાલામાં શું ફરક હોય છે?
બહારનો જે મસાલો આવે એ લાલ મરચામાં બનાવેલો આવે છે અને આપણો મસાલો જે આવે છે ને એ ગ્રીન આવે છે. લીલા મરચાં, કોથમરી અને ફુદીનો, 3 વસ્તુ જ નાખીએ છીએ આપણે, લાલ મરચું યુઝ નથી કરતા.
અને ખાસ કરીને વાત કરીએ તો તમારા જે અહીંયા ગ્રાહકો છે એની ભીડ લાગી જાય છે, એ વાતનું શું કહેશો આપ કે અહીંયા આગળ લાઈનમાં લોકો ઊભા રહે છે?
વેટિંગ બહુ થઈ જશે, પણ જે વેટિંગ લે છે ને ગ્રાહક, એ જ અમારો નફો છે કે કલાક કલાક ઊભા રહે છે પણ અહીંયા જ પાણીપુરી ખાઈને જાય છે, એ અમારો મેન નફો છે. બાકી પૈસા સાથે તો કંઈ લેણા દેણી નથી આપણે.
અને આપણું જે આ એડ્રેસ છે એ કઈ જગ્યાએ આવેલું છે?
એડ્રેસમાં તલેટી રોડ, પરિમલના પુલની બાજુમાં, મિનલ મોબાઈલની સામે.
અને આપણો સમયની વાત કરીએ તો આપણા પાલવ પાણીપુરીનો સમય શું હશે?
સાંજે 3 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી.
ખજૂરભાઈની વિશે વાત કરીએ તો લોકો તમારે પાલવ પાણીપુરીમાં શું વાત કરે છે એ અમે જાણવા માંગીએ છીએ.
ખજૂરભાઈ જ્યારે પાલીતાણામાં 50 કિલોમીટરના અંદરના એરિયામાં આવે કે નહીં, એટલે પાણીપુરી ખાધા વગર જાતા નથી, અને જ્યારે આવે ત્યારે આવીને પાણીપુરી ખાઈને જ જાય છે એમ. અને એના મેરેજનો ઓર્ડર આપણે લીધો હતો, પછી અવારનવાર એને કંઈ સારા પ્રસંગો હોય ત્યારે આપણને બોલાવે છે, એ આપણા માટે બહુ ગર્વની વાત છે કે ભાઈ.
તો મિત્રો, આપણે જે વાત સાંભળી હતી કે ખજૂરભાઈ છે અવારનવાર જે પાલીતાણા છે આજુબાજુ કે ગમે ત્યાં આવ્યા હોય તો અહીંયા જે પાલવ પાણીપુરી છે એનું ખાસ એ મુલાકાત લે છે. એટલે ખજૂરભાઈ છે એ પણ અહીંયા આવે છે અને ખાસ કરીને મોટી સેલિબ્રિટી કહેવામાં આવે છે અને એક સારા સામાજિક વ્યક્તિ પણ છે. તો મિત્રો, આ હતા પાલવ પાણીપુરીના ઓનર અને ખાસ કરીને તમે ડિસ્ક્રિપ્શનની અંદર ચાલતો હશે વિડીયો, અને જેને અમે તમને વાત કરીએ તો પાલવ પાણીપુરી જો તમે ભાવનગર આજુબાજુ અથવા પાલીતાણાની આજુબાજુના ગામડામાં કે કાંઈ પણ રહો છો અને પાલીતાણા આવો છો તો ખાસ કરીને પાલવ પાણીપુરીની મુલાકાત કરવાનું ન ભૂલતા. અને જો તમને વિડીયોની અંદર મજા આવી ગઈ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ખાસ આપણે જે તમે અગાઉ જોયું કે પાલવ પાણીપુરીની અંદર બહુ જેને કહેવાય કે ક્રાઉડ હોય છે, ભીડ હોય છે. તો ખાસ કરીને અહીંયા આગળ જે એક વ્યક્તિ જે છે, અમારા મિત્ર પણ છે, એ ખાસ અહીંયા પાણીપુરી ખાવા આવ્યા છે ને એ પાલીતાણાના નથી, છતાં આપણે એને પૂછશું કે અને એ પાછા બીજી વસ્તુ એવું છે કે એ દેશ વિદેશ પાછા ફરે છે, તો એની હારે આપણે એ વાત કરશું કે આમાં એને શું ટેસ્ટ આવે છે. શું નામ આપનું?
મારું નામ સાહિલ છે, સાહિલ સંધી, અને ટુરિઝમનું મારું કામકાજ છે. તમે જેમ કીધું કે દેશ વિદેશ.
અને ખાસ કરીને તમે ક્યાંથી આવ્યા છો?
હું મૂળ મારું વતન અને મૂળ ગામ સુરેન્દ્રનગર છે.
હવે અહીંયા આપણે પાલવ પાણીપુરીની વિશે શું તમે કહેશો?
પાલવપુરીમાં એવું છે કે પાલવ પાણીપુરીમાં એવું છે કે આવી પાણીપુરીનો જે ટેસ્ટ રહ્યો પાણીનો, એવો આજ સુધી મેં કોઈ દી ક્યાંય ખાધો નથી. આમ તો હું બહાર સ્ટ્રીટ ફૂડ કોઈ દી ખાતો નથી, પણ જ્યારે અહીંયા આવું પહેલાં મારા રિલેટિવના ઘરે નથી જતો, જેવો સીધો અહીંથી એન્ટર થવું એટલે પહેલાં પાણીપુરી ખાઉં છું ને પછી એમના ઘરે જાઉં છું. અને હું દુબઈ તમે સમજી લો, બેંકોક સમજી લો, ચાઇના, બધી જગ્યાની મેં પાણીપુરી ટેસ્ટ કરી છે, પણ આવા જ આને જેવો ટેસ્ટ આખા ગુજરાતમાં, ઇન્ડિયામાં નહીં પણ વિદેશમાં ક્યાંય મને જોવા નથી મળ્યો.
ખાસ કરીને આમાં અહીંયા તમને પાણીપુરીમાં પાણી ઘણી જાતના હોય છે, એમાંથી તમને શું પસંદ શું આવે છે આમ?
સૌથી વધારે મને ભાવતું હોય તો પુદીનાનું પાણી. અને બીજો એક એમનો પ્લસ પોઈન્ટ છે કે ચોખ્ખાઈ. ચોખ્ખાઈને જે રીતે મહત્વ આપે છે એવું 100માંથી હું માનું ને લગી 98% કોઈ નથી આપતું, કોક જ એવું જે આપતો ને આમના જેવું તો મેં હજી જોઈ જ નથી જે ચોખ્ખાઈને લગતું એ કામ આપે છે, એટલે ખાવાની મજા આવે છે.
તો મિત્રો, સાહિલભાઈ પણ સુરેન્દ્રનગર અને ખાસ કરીને વિદેશમાંથી ફરીને અહીંયા પાણીપુરી ખાવા માટે આવી ગયા હતા. તો ખાસ કરીને તમે જો પાલીતાણા હોય અને આજુબાજુના હોય તો અહીંયા મુલાકાત ચોક્કસ લેજો.